નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું વીસમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી તમે આપણા લેક્ચરની પીડીએફ મેળવી શકો છો, ઉપરાંત કરંટ અફેરની ઈ બુક, ટેસ્ટ સિરીઝ એ બધું આપી શકો છો. તો એના માટે એપ્લિકેશન ડાઉનલોડ કરો અને શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ Religious Composition of the World's Migrant report છે, આ પ્રમાણે બે હજાર વીસ માટે કયો દેશ છે એ હિન્દુ પ્રવાસીઓ અને અપ્રવાસીઓ એમના માટે ટોચના દેશ તરીકે સ્થાન મેળવ્યું છે? આપણો દેશ ભારત છે, હિન્દુ પ્રવાસીઓ અને અપ્રવાસીઓ બંને માટે ટોચના દેશ તરીકે ઉભરી આવ્યો છે બે હજાર ને વીસ માટે. વાત કરીએ આ રિપોર્ટની તો The Religious Composition of the World's Migrant report છે, આ હાલમાં જ અમેરિકાની એક પાવ પેવ રિસર્ચ સેન્ટર દ્વારા પબ્લિશ કરવામાં આવ્યો છે. અમેરિકાની કંપની છે પેવ રિસર્ચ સેન્ટર, એમના દ્વારા આ રિપોર્ટ પ્રકાશિત કરવામાં આવ્યો છે. રિપોર્ટ એવું કહે છે કે બે હજાર વીસ માટે ભારત છે એ હિન્દુ પ્રવાસીઓ અને અપ્રવાસીઓ બંને માટે ટોચના દેશ તરીકે એણે સ્થાન મેળવ્યું છે. ઓકે, બાકી ટોટલ વિશ્વની કેટલી વસ્તી છે એ માઇગ્રન્ટ છે? તો ત્રણ પોઈન્ટ છ ટકા, વિશ્વની ત્રણ પોઈન્ટ છ ટકા વસ્તી માઇગ્રન્ટ છે, જે અઠ્યાવીસ કરોડની આસપાસ થાય છે. તો આટલી વસ્તી છે એ માઇગ્રન્ટ છે, આ રિપોર્ટ એવું કહે છે. ઓકે, રિપોર્ટ પ્રમાણે છોતેર લાખ હિન્દુ એવા છે કે જેમનો જન્મ ભારતમાં થયો છે પણ એ રહે છે વિદેશમાં. ઓકે, ત્રીસ લાખ હિન્દુ એવા છે કે જેમનો જન્મ ભારતમાં તો નથી થયો પણ તે ભારતમાં રહે છે. બરાબર, તો આ રિપોર્ટના આંકડાઓ છે એ કેના માટે ઉપયોગી બનશે? જીપીએસસી વાળા માટે. બરાબર, બાકી બીજી પરીક્ષાઓમાં જે તૈયારી કરે છે એમનું લગભગ અહીં સુધીમાં કામ પૂરું થઈ જાય. બરાબર, એક તો રિપોર્ટ કોણે આપ્યો અને એમાં ભારત ટોચના સ્થાન ઉપર છે એ વસ્તુ યાદ રાખવાની. બરાબર, બાકી ભારતમાં એક કરોડથી વધારે, ભારતમાં છે એક કરોડથી વધુ હિન્દુ લોકો છે એ માઇગ્રન્ટ છે. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. અને ભારતના સાઠ લાખ મુસલમાનો છે એ ભારતની બહાર રહે છે, જેમનો જન્મ છે એ ભારતમાં થયેલ છે. ઓકે, તો એ વસ્તુ યાદ રાખશું. અને સૌથી વધારે કયા દેશમાં રહે છે? સૌથી વધારે આમાંથી યુએઈમાં રહે છે, સંયુક્ત અરબ અમીરાતમાં. ઈસાઈ ધર્મના લોકોની સંખ્યા કેટલી છે? બે ટકા છે. અને ભારતની બહાર જનાર લોકોમાં ખ્રિસ્તીની સંખ્યા છે એ સોળ ટકા છે. ઓકે, તો ભારતમાં જે ખ્રિસ્તીઓ રહે છે એમાંથી ભારતની બહાર જનારા જે લોકો છે એની સંખ્યા સોળ ટકા છે. સોળ ટકા કેમાંથી? આ પાછા બે ટકામાંથી આવે. બરાબર, ટોટલ ભારતમાં કુલ વસ્તીના બે ટકા ઈસાઈ ધર્મના લોકોની સંખ્યા છે અને એમાંથી સોળ ટકા પાછા ભારતની બહાર જાય છે. ભારતમાં મુસલમાનોની વસ્તી છે પંદર ટકા છે અને ભારતના બહાર જનારા મુસલમાનોની વસ્તી જે છે એ તેત્રીસ ટકા છે. એટલે આ પંદરમાંથી તેત્રીસ ટકા છે એ ભારતની બહાર જાય છે. બરાબર, એ વસ્તુ યાદ રાખીશું. ક્લિયર? તો આટલા મુદ્દાઓ છે એમાંથી યાદ રાખવાના છે. બાકી એના પછીનો ક્વેશ્ચન, ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કારથી કોને સન્માનિત કર્યું છે? એમેન્યુઅલ મેક્રોનને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે, ફ્રાન્સના રાષ્ટ્રપતિ છે, બરાબર. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. તો હાલમાં જ ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોનને આ ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કાર છે એ આપવામાં આવ્યો છે. તો ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કાર છે એ ઓલિમ્પિક આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ આપે છે, આઈઓસી. ઓકે, તો એમના દ્વારા પુરસ્કાર આપવામાં આવ્યો છે. અહીં સુધી ક્લિયર થઈ ગયું. બાકી આ પુરસ્કાર છે, બરાબર, એ અભિનવ બિંદ્રાને પણ મળ્યો હતો. ઓકે, અને એમણે બે હજાર આઠના જે બીજિંગના ઓલિમ્પિક હતા એમાં શૂટિંગમાં ભારતને ગોલ્ડ મેડલ અપાવેલો હતો. ઓકે, તો એ વસ્તુ આપણે યાદ રાખીશું. બાકી ઇન્દિરા ગાંધી સૌથી પહેલા ભારતીય વ્યક્તિ છે કે જેમને આ પુરસ્કાર મળેલો છે. ઓકે, અને એમને ઓકે, બાકી ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કાર છે એની શરૂઆત ક્યારે થઈ હતી? ઓગણીસો ને પંચોતેરમાં. અહીં સુધી ક્લિયર થઈ ગયું. ફરી એકવાર કહી દઉં, થોડુંક મને પોતાને જેવું લાગ્યું કે અહીંયા થોડુંક મારાથી મિસ્ટેક થઈ હોય. તો ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કાર છે પહેલાં તો ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોનને મળ્યો છે. પુરસ્કાર કોણ આપે છે? તો કે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ. ઓકે, અને ભારતના જે અભિનવ બિંદ્રા છે શૂટિંગના ખેલાડી, જેમણે બીજિંગ ઓલિમ્પિકમાં શૂટિંગમાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો બે હજાર આઠના ઓલિમ્પિકમાં, તો એમને પણ ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કાર મળેલો છે. ઓકે, પણ એ કેટલામાં ભારતીય વ્યક્તિ છે? તો કે બીજા નંબરના ભારતીય વ્યક્તિ છે. તો પહેલા કોણ હતા? પહેલા હતા ઇન્દિરા ગાંધી, એમને પણ આ પુરસ્કાર મળ્યો છે અને આ પુરસ્કારની શરૂઆત થઈ હતી ઓગણીસો ને પંચોતેરમાં. ક્લિયર? હજી આગળ પણ આવશે question. Central Emergency Response Force છે એ ચર્ચાનો વિષય બન્યું હતું. એની સ્થાપના ક્યારે થઈ હતી? સેન્ટ્રલ ઇમરજન્સી રિસ્પોન્સ ફોર્સ છે બે હજાર ને પાંચમાં બની હતી, બરાબર. આન્સર આવશે બે હજાર પાંચ, ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ સેન્ટ્રલ ઇમરજન્સી રિસ્પોન્સ ફોર્સ છે, બરાબર, એના માટે સો મિલિયન ડોલરની રકમ છે જાહેર કરવામાં આવેલી હતી. ઓકે, આ રકમ છે એને અપર્યાપ્ત પોષણનો સામનો કરતા દસ દેશો માટે ઉપયોગમાં લેવાશે અને આના માટે સૌથી વધારે જે રકમ ખર્ચવામાં આવશે, આમાંથી જે સો મિલિયન ડોલરની રકમ આવી છે, બરાબર, તો એમાંથી સૌથી વધારે જે રકમ જે દેશ પાછળ ખર્ચવામાં આવશે એ દેશનું નામ છે યમન. તો યમનમાં સૌથી વધારે અપર્યાપ્ત પોષણની સમસ્યા છે, તો ત્યાં સૌથી વધારે આની ખર્ચો કરવામાં આવશે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આની અંદર ફંડ જાહેર કરવામાં આવતું હોય છે. ઓકે, સેન્ટ્રલ ઇમરજન્સી રિસ્પોન્સ ફોર્સની અંદર સીઈઆરએફ. ઓકે, તો એના માટે ફંડ કોણ જાહેર કરે? તો કે સંયુક્ત રાષ્ટ્ર, યુનાઇટેડ નેશન્સ. બાકી આની સ્થાપના ક્યારે થઈ હતી? બે હજાર પાંચમાં સ્થાપના થઈ, બે હજાર છ થી કાર્યરત થઈ ગઈ, બરાબર. વર્ષમાં બે વખત સંયુક્ત રાષ્ટ્ર યુનાઇટેડ નેશન્સ છે આની અંદર ફંડ જાહેર કરે છે, એ પણ તમે યાદ રાખી શકો છો. ક્લિયર?
હાલમાં જ ત્રેવીસમું લો કમિશન છે એનું ગઠન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા કરવામાં આવ્યું હતું. આ લો કમિશન છે એ કેટલા વર્ષ માટે કામ કરશે? તો લો કમિશન છે, બરાબર, તો આ લો કમિશન છે, ઓકે, એ દ્રૌપદી મુર્મુએ હમણાં જ એનું ગઠન કર્યું છે. કેટલામાં નંબરનું છે? ત્રેવીસમું લો કમિશન છે. ઓકે, અને આ ત્રણ વર્ષ માટે કાર્ય આપશે. ઓપ્શન બી આપણો જવાબ થશે, ત્રણ વર્ષ માટે કાર્ય આપશે. તો ત્રેવીસમું લો કમિશન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઠન કર્યું છે. ત્રણ વર્ષ એટલે કે એક સપ્ટેમ્બર ચોવીસથી લાગુ થઈ જશે આ લો કમિશન, એકત્રીસ ઓગસ્ટ બે હજાર સત્યાવીસ સુધી કાર્ય કરશે. ઓકે, લો કમિશનને કાયદા આયોગ અથવા તો કાયદા પંચ પણ કહેવાય છે. કાયદા અને ન્યાય મંત્રાલય દ્વારા આની રચના કરવામાં આવે છે, એના અંતર્ગત આની રચના થાય છે. તો લો કમિશનની અંદર કોણ હોય? તો કે એક તો ચેરમેન હોય, બરાબર, અને ચાર પૂર્ણકાલીન સદસ્ય હોય, પાંચ આ થઈ ગયા. ઓકે, બાકી બીજું કોણ કોણ હોય? તો લો કમિશનમાં આ ઉપરાંત એક લીગલ અફેર ડિપાર્ટમેન્ટના સચિવ હોય, બરાબર, અને એક લેજિસ્લેટિવ ડિપાર્ટમેન્ટના સચિવ હોય. ઓકે, પાંચ અંશકાલીન સદસ્ય પણ હોય, તો ટોટલ લગભગ બાર જેટલા સદસ્ય હોય, અંશકાલીનને પણ ગણો તો પણ. ઓકે, તો એ વસ્તુ યાદ રાખીશું. બાકી વાત કરીએ તો બાવીસમું જે કાયદા આયોગ અથવા તો બાવીસના કાયદા પંચના જે અધ્યક્ષ હતા એનું નામ હતું ઋતુરાજ અવસ્થી, જસ્ટિસ ઋતુરાજ અવસ્થી બાવીસમાં લો કમિશનના અધ્યક્ષ હતા. ઓકે, ભારતમાં સૌથી પહેલું લો કમિશન આવ્યું હતું અઢારસો ને ચોત્રીસમાં, જે ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ આવ્યો એ બાદ લો કમિશન આવ્યું હતું સૌથી પહેલું અઢારસો ચોત્રીસમાં. એના અધ્યક્ષ હતા લોર્ડ મેકોલી. ઓકે, અને સ્વતંત્ર ભારતનું સૌથી પહેલું જે કાયદા આયોગ હતો તો લો કમિશન છે એ ઓગણીસો ને પંચાવનમાં બન્યું હતું. એના અધ્યક્ષ હતા એમસી સેતલવાડ. ભારતના સૌથી પહેલા એટર્ની જનરલ પણ છે, જો તમને નામ સાંભળેલું જ લાગશે, એમસી સેતલવાડ ભારતના સૌથી પહેલા એટર્ની જનરલ હતા. ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કાર નીચેનામાંથી કોને મળ્યો છે? તો લોરેન્ટ નુનેઝને પણ મળ્યો છે અને નિકોલસ પેરેન્ટને પણ મળ્યો છે. એ અને બી બંને જવાબ થશે. તો ઘણા બધા લોકોને ઓલિમ્પિક પુરસ્કાર મળેલો છે. અભિનવ બિંદ્રાને પણ યાદ રાખજો, બરાબર, ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમ્યુઅલ મેક્રોનને પણ યાદ રાખશો. અને અભિનવ બિંદ્રા ભારતના પહેલા ખેલાડી છે કે જેમને આ પુરસ્કાર મળ્યો છે. ઓકે, અને આ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક કમિટી આપે છે આ પુરસ્કાર. આની શરૂઆત ઓગણીસો ને પંચોતેરમાં થયેલી છે. ઓકે, અને બાકી લોરેન્સ નુનેસ છે એમને રમતોને સુરક્ષિત બનાવવા માટે આપ્યો હતો અને નિકોલસ પેરેન્ટ છે એમને રમતોનું સુવ્યવસ્થિત રીતે મેનેજમેન્ટ કરવા માટે આ પુરસ્કાર આપ્યો હતો, આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કાર. ઓગણીસો પંચોતેરમાં આની શરૂઆત થઈ હતી, તો એ પણ આપણે યાદ રાખીશું. બાકી અભિનવ બિંદ્રા સૌથી પહેલા ખેલાડી છે જેમને આ પુરસ્કાર મળ્યો છે. ઇન્દિરા ગાંધીને પણ આ પુરસ્કાર મળેલો છે. ઇન્દિરા ગાંધી સૌથી પહેલા ભારતીય વ્યક્તિ છે કે જેમને પુરસ્કાર મળેલો છે. ઓલિમ્પિક લોરેલ એવોર્ડ પણ આપવામાં આવે છે, એ ફિલિપો ગ્રાન્ડીને મળ્યો છે, યુએનએચઆરસીના અધ્યક્ષ છે. ઓકે, આ બધા પોઈન્ટ છે, યાદ રાખજો. સાગર મંથન the great ocean ડાયલોગનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે? સાગર મંથન the great ocean dialogue છે આનું આયોજન નવી દિલ્હીમાં કરવામાં આવ્યું છે. આન્સર આવશે નવી દિલ્હી. તો આ સાગર મંથન the great Indian great ocean dialogue છે નવી દિલ્હીમાં યોજાયો છે. આ ડાયલોગને સમુદ્રી સુરક્ષા અથવા તો મેરીટાઈમ સેક્ટર માટે શરૂ કરવામાં આવ્યો છે. પોર્ટ, શિપિંગ અને વોટરવે મંત્રાલય અને ઓબ્ઝર્વર ફાઉન્ડેશન એમના દ્વારા સાગર મંથન the great ocean ડાયલોગનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આયોજક કોણ હતા? પોર્ટ શિપિંગ વોટર મંત્રાલય અને ઓબ્ઝર્વર રિસર્ચ ફાઉન્ડેશન, બંને આના આયોજક હતા. ઓકે, અને દર વર્ષે આ નવી દિલ્હી ખાતે આયોજન થાય છે, બરાબર. અને બાકી વાત કરું તો ઓબ્ઝર્વર રિસર્ચ ફાઉન્ડેશન છે બીજો પણ એક ડાયલોગનું આયોજન કરે છે, રાયસીના ડાયલોગ. ઓકે, આ પણ નવી દિલ્હીમાં થાય છે, રાષ્ટ્રપતિ ભવન ખાતે, એ પણ આપણે યાદ રાખીશું. બાકી પોર્ટ શિપિંગ વોટર મંત્રાલય દ્વારા ગ્રીન શિપિંગને પ્રમોટ કરવા માટે પંચકર્મ સંકલ્પ પણ કરવામાં આવ્યો હતો. ભારતના બે ગ્રીન બે પોર્ટ છે જેને પોર્ટ શિપિંગ વોટર મંત્રાલય હાઇડ્રોજન હબ તરીકે વિકસિત કરશે. કયા કયા? દીનદયાલ પોર્ટ ગુજરાતના કંડલામાં આવેલું છે, વીઓ ચિદમ્બરમ પોર્ટ જે તમિલનાડુમાં આવેલું છે. બંને છે એ ગ્રીન હાઇડ્રોજન હબ તરીકે વિકસિત કરવામાં આવશે. ઓકે, હાલમાં ચર્ચામાં રહેલ અસના વાવાઝોડું છે એ કયા દેશ દ્વારા આને નામ આપવામાં આવ્યું હતું? અસના વાવાઝોડાને પાકિસ્તાને નામ આપ્યું હતું. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ અસના નામનું વાવાઝોડું અરબ સાગરમાં આવ્યું હતું. કયા સ્થળે આવ્યું એ પણ યાદ રાખજો. અરબ સાગરમાં આ વાવાઝોડું આવ્યું હતું, બરાબર. અને આ નામ આપ્યું હતું પાકિસ્તાને. હવે પછી જે વાવાઝોડું આવશે એના નામ કયા કયા દેશો આપેલા છે એ તમે યાદ રાખજો. દાના નામનું વાવાઝોડું એ કતારે આપ્યું હતું. ફેંગલ નામનું વાવાઝોડું એનું નામ સાઉદી અરબે આપેલું છે. શક્તિ નામનું વાવાઝોડું શ્રીલંકાએ નામ આપેલું છે. મોન્થા નામનું વાવાઝોડું થાઈલેન્ડે નામ આપ્યું છે. સેનિયાર નામનું વાવાઝોડું અમેરિકા યુએઈએ નામ આપ્યું છે. અને દિતવાહ નામનું વાવાઝોડું એનું નામ યમને આપ્યું છે. તો હવે પછી એટલા વાવાઝોડા આવશે જેના નામ તમને અહીંયા ક્રમમાં કહી દીધા છે, બરાબર. જે જે વાવાઝોડા આવતા જાય તમને ખાલી પરીક્ષામાં એમ જ પૂછશે કે દાના નામનું વાવાઝોડું ચર્ચાનો વિષય બન્યો તો નામ કોણે આપ્યું હતું? કતારે. ફેંગલ નામનું વાવાઝોડું આવ્યું હતું, નામ કોણે આપ્યું હતું? સાઉદી અરબે. શક્તિ નામનું વાવાઝોડું આવ્યું હતું, બરાબર, નામ કોણે આપ્યું? શ્રીલંકાએ. તો આવા જ ક્વેશ્ચન પૂછશે અને એના માટે તૈયાર રહેવાનું, બરાબર. તો જેટલા વાવાઝોડા આવશે આવનારા એક વર્ષ સુધીના અહીંયા થઈ ગયા તમારા માટે. અને પેલી વસ્તુ એ કહી દઉં કે આ જે વાવાઝોડા છે, બરાબર, એના નામકરણ તેર કેના માટે? પહેલા તો આ વાવાઝોડાના નામ છે, બરાબર, કોણે આપ્યા છે? તો તેર દેશોએ છે તેર નામ આપ્યા છે, બરાબર. ટોટલ વન સિક્સટી નાઇન નામ થયા છે અને આ બધા નામ છે ક્રમમાં ચાલે, બરાબર. તો તેરે તેર દેશોને એ નામમાં ગોઠવી નાખે, પછી તેર દેશોના નામ અહીં હોરિઝોન્ટલમાં આપે, બરાબર. અને આવી રીતે ક્રમમાં નામ ચાલ્યા કરે. ઓકે, તો એવી રીતે આ બધા દેશોના નામ, આ બધા વાવાઝોડાના નામ ચાલે ક્રમમાં. અહીં સુધી ક્લિયર થઈ ગયું? તો બસ એટલું યાદ રાખશું. અને આ નામ છે, નવા નામ આવ્યા એપ્રિલ બે હજાર વીસમાં આપવામાં આવેલા હતા. અને આ નામ છે એ માત્ર ક્યાં આવેલા વાવાઝોડા માટે લાગુ પડશે? અરબ સાગર અને હિન્દ મહાસાગર તેમજ બંગાળની ખાડી, બરાબર. ત્રણ લોકેશનમાં જે વાવાઝોડા આવે છે એના માટે આ નામ લાગુ રહેશે.
હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે વરુણ યુદ્ધ અભ્યાસ થયો છે? વરુણ યુદ્ધ અભ્યાસ આપણે કરીએ છીએ ફ્રાન્સ સાથે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ ભારત અને ફ્રાન્સ વચ્ચે વરુણ યુદ્ધ અભ્યાસનું આયોજન થયું છે. આ યુદ્ધ અભ્યાસ ઓગણીસો ને ત્રાણુંમાં શરૂ થયો તો બે હજાર એકમાં આને વરુણ યુદ્ધ અભ્યાસ નામ આપ્યું હતું. આ વખતે આ યુદ્ધ અભ્યાસમાં ભારત તરફથી કોણે ભાગ લીધો હતો? કે આઈએનએસ તબ્બરે ભાગ લીધું છે. આ જહાજ આપણે રશિયા પાસેથી ખરીદ્યું છે અને આ રશિયાની નેવલ સોરી નૌસેનાની પરેડ હતી, એમાં પણ આ આઈએનએસ તબ્બર છે એણે ભાગ લીધો હતો. અહીં સુધી ક્લિયર થઈ ગયું. બાકી બીજું કોણ ગયું આઈએનએસ તબ્બર સાથે? પી એટીન વિમાન પણ ગયા હતા ભારતના, બરાબર. બાકી ગરુડ યુદ્ધ અભ્યાસ છે, ઓકે, આ ગરુડ યુદ્ધ અભ્યાસ છે એ પણ આપણે ફ્રાન્સની સાથે કરીએ છીએ. ભારત અને ફ્રાન્સની એરફોર્સ વચ્ચે આ ગરુડ યુદ્ધ અભ્યાસ થાય છે. બીજા યુદ્ધ અભ્યાસની વાત કરું તો ડેઝર્ટ નાઇટ યુદ્ધ અભ્યાસ છે, એ પણ આપણે ફ્રાન્સની સાથે કરીએ છીએ અને એ પણ આપણે ફ્રાન્સની એરફોર્સ સાથે કરીએ છીએ. તો ગરુડ યુદ્ધ અભ્યાસ છે એ ભારત અને ફ્રાન્સની એરફોર્સ વચ્ચે થાય છે. ડેઝર્ટ નાઇટ યુદ્ધ અભ્યાસ છે એ પણ ભારત અને ફ્રાન્સની એરફોર્સ વચ્ચે થાય છે. શક્તિ યુદ્ધ અભ્યાસ છે એ ભારત અને ફ્રાન્સની આર્મી વચ્ચે થાય છે, એ ખાસ યાદ રાખજો. બાકી લીવરના રોગ માટે જોઈન્ટ વેન્ચર પ્રોજેક્ટ આપણે શરૂ કર્યું છે ફ્રાન્સ સાથે મળીને, એનું નામ છે ઇન્ફ્લીમેન, તો એને પણ આપણે યાદ રાખવાનો થશે. થોડાક વનલાઇનર ક્વેશ્ચનો જોઈ લઈએ આજના વિડીયોની અંદર. સૌથી પહેલો ક્વેશ્ચન છે, ચર્ચામાં રહેલ રાઇટ ટુ રિપેર કમિટીના ચેરમેન કોણ બન્યા હતા? તો નિધિ ખરે છે રાઇટ ટુ રિપેર કમિટીના ચેરમેન બન્યા હતા. યાદ રાખવા જેવો પ્રશ્ન છે. બે હજાર બારમાં રાઇટ ટુ રિપેર કમિટી બની હતી, હાલમાં ચર્ચાનો વિષય પણ બનેલી છે. વિષાણુ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કયા સ્થળે કર્યું છે? રાજસ્થાનના અજમેર ખાતે કરવામાં આવેલું છે. નેશનલ વન હેલ્થ મિશન અંતર્ગત કરવામાં આવેલું છે. વન હેલ્થમાં મનુષ્ય, પ્રાણી અને એન્વાયરમેન્ટ ત્રણેયનો સમાવેશ થાય છે. વન હેલ્થ, બરાબર, એમાં મનુષ્ય, પ્રાણી અને પર્યાવરણ આ ત્રણેયનો સમાવેશ થાય. હાલમાં કયા રાજ્યની સરકાર દ્વારા વૃંદાવન ગ્રામ યોજના શરૂ કરવામાં આવી છે? તો વૃંદાવન ગ્રામ યોજના છે મધ્યપ્રદેશની સરકારે શરૂ કરી છે. આન્સર આવશે મધ્યપ્રદેશ. આઈઆઈટી દિલ્હી એમણે કયા દેશમાં પોતાનું સૌથી પહેલું આંતરરાષ્ટ્રીય પરિસર ખોલ્યું છે? તો યુએઈમાં ખોલ્યું છે, આબુધાબી ખાતે આઈઆઈટી દિલ્હીએ. મદ્રાસ આઈઆઈટી મદ્રાસે પણ ખોલ્યું હતું, તંજાનિયાના ઝંઝીબારમાં ખોલ્યું હતું. આઈઆઈટી મદ્રાસે શ્રીલંકામાં પણ પોતાનું એક કેમ્પસ ખોલેલું છે. ક્લિયર? તો આઈઆઈટી દિલ્હીએ યુએઈમાં, મદ્રાસે તંજાનિયાના ઝંઝીબારમાં અને શ્રીલંકામાં પણ ખોલેલું છે. આઈસીસી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં થશે? ઇંગ્લેન્ડના લંડનમાં થશે. સૌથી પહેલી વાર જે આયોજન થયું હતું એમાં ભારત છે બે હજાર એકવીસમાં ન્યુઝીલેન્ડ સામે હાર્યું હતું. બીજી વાર જે આયોજન થયું હતું એમાં ભારત ઓસ્ટ્રેલિયા સામે હાર્યું હતું. હવે ત્રીજી વાર થવાનું છે, બરાબર. આ વખતે સો ટકા આપણા જીતવાના ચાન્સ બનશે. વૈદિક થ્રીડી સંગ્રહાલયનું નિર્માણ કયા રાજ્યમાં કરવામાં આવી રહ્યું છે? તો વૈદિક થ્રીડી સંગ્રહાલય છે ઉત્તર પ્રદેશના વારાણસીમાં બની રહ્યું છે. ઓકે, હાલમાં જ ચર્ચામાં રહેલ ફ્રીનારાચને ડેસિપિયન્સ નામની કરોળિયાની નવી પ્રજાતિ છે કયા રાજ્યમાંથી મળી છે? તો આસામ રાજ્યમાંથી મળી છે. હાલમાં ચર્ચામાં રહેલ ઇન્ટરેસ્ટ ઇક્વિલાઇઝેશન સ્કીમ છે એની શરૂઆત ક્યારે થઈ હતી? તો ઇન્ટરેસ્ટ ઇક્વિલાઇઝેશન સ્કીમ છે આરબીઆઈ શરૂ કરી છે અને આ એક એપ્રિલ બે હજાર પંદરથી શરૂ થઈ હતી. હાલમાં જ ભારતે કયા દેશ સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે કરાર કર્યો છે? તો રશિયા સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે કરાર કર્યો છે. બ્રિક્સ સમિટ બે હજાર ચોવીસની પણ રશિયાના કઝાન શહેરમાં થઈ હતી. તો અહીંયા આ સાથે આપણે વીસમી તારીખના વિડીયોને સમાપ્ત કરીશું, બરાબર? તો અત્યાર સુધીમાં મેં તમારા માટે એક અઠ્યાવીસનો પેન્ડિંગ વીડિયો હતો એ આપ્યો હતો, બરાબર? ઓગણીસ તારીખનો વીડિયો અને આ વીસ તારીખનો વીડિયો. હવે બાકી છે માત્ર એક એકવીસ તારીખનો વીડિયો, એ પણ હમણાં જ થોડીક ક્ષણોમાં પંદરથી વીસ મિનિટમાં લઈને આવું છું તમારા માટે. તો આ બધા વીડિયો કમ્પ્લીટ કરો, શાંતિથી વાંચો, લખો અને ત્યાં સુધીમાં એકવીસનો વીડિયો આવી જશે. પછી કોઈ પણ વીડિયો પેન્ડિંગ રહેતા નથી.